વરસાદ તમારે લાઈન શું કરો છો? કોકની હેતી બગાડવા?
કે આપણા બે મગજ તો ફ્રેશ થઈ જાય કે
મગજ તો બે થઈ, આપણે બી હલી જતી બીજો ની હેતી બગડા.
તે આપણા તો શું લેવા દેવા, આપણો શું બાપ ડોહાઈ જમીન મૂકી છે તે આપણું બગાડવાનું છે? તારું શું જાય છે આપણા બેવાનું? એ
કોઈ મેલી જ નહીં, એ તો સાચી વાત છે, પણ આપણા લીધે કોકની હેતી ના બગાડાય.
બગાડવી વાત મારો વળી.
આ બગાડવી છે તો આ વાત.
ઓહો, હારું બેહવા દેજો.
બે બે આપણે ગામમાં કોઈ બીવડા ને બીવડાવો છે.
બીવરાયા વળી શ્યામ.
અમારે પણ એક જબર સ્ટોરી છે.
બોલો કે વળી.
આપણે આ ગામમાં એવો માહોલ પડાય કે કૂતરો આયો, કૂતરો આયો.
જે હું કોઈનો કૂતરો ક્યારે આવે છે?
અલ્યા, ઓને મગજ પચાસ ટકા જ છે લતાય, સો ટકા મની કે આપણું જાનું છે. આપણા ગામમાં કેવું છે ખાલે?
જે જે હું કીધું આપણું તો આજે આપણે ગામમાં કે દે વળી એમાં હું
આપણા ગામમાં એવો માહોલ પડે, કૂતરો આયો, કૂતરો આયો, બધો દોડી.
કે દોડાવવા પડશે ના,
તાણ
એટલે મારું હારું ફેલ તો સત તાણ ના.
થોડું છે, સો ટકા પૂરતું. ઓ પેલો લાલ ભાવ વાળો સામો હો.
લે લે, તો ફટાફટ ફટાફટ પેલો રાયડો કઢાવો છે.
ઓ જાન હમણાં હમણાં એક પોણ ઊંધું કરી નાખે અંબાલાલ ને આગાહી આલી રાયડા વાળી.
જાનું છે ની મની.
આ ગાયની હાલ માં ફાળો ખેડો તમે.
શું જાવ છું તારા તારા?
રાયડો કઢાવનો છે.
અરે કઢાવ કઢા ના કઢાવ નાઈ દે તારા રાયડા ને જા. અમે નવરાત્રી કરવાના છે.
સોહાળી સોપા આવો, હાળી સોપા આવો એમ કે
ના, હાલે જ દઈશો પણ
તાન જાન યાર, મગજ ખાધા કર.
હું મગજ ખાઈ છી તાણ.
મગજ તો અમે પચાસ ટકા ફેલ જ છે મારે.
મને એક સાથ મેં તો તમે ઊંઘી ગયા હમણાં.
લે જે મેલ જે મેલ જે લે લે મેલ.
કોનું કઈ છે રા
તમારે કાવ છું
તું? અરે આયો લે, હું થાપુ લે તો હરે.
લાલભા લાલભા હજી હું છે ને
દહિયા દઉં.
મન તો જાતો ના તને કહે
લાલભા હજી મો આખો ને છૂટો છે ને હમે ઓળી આવે છે. જો ભમાયા વગર ને થાપેલા ને દોત ગણી ગાલ છે કેટલા છે બધરે ને બધરે
હા,
આટલી જ નહીં હોય.
બધરે પડી જાય, ગોઠિયા ખાતું થઈ રે. અને ધોણીનો ફોફસો કે ફોફસો ધોણીનો.
મને પથરો મેલે હમણાં. તેરે નામ કા કુત્તા પાલો. હમણાં પોણો મેલે તો લો લો થઈ ગયા હમણાં.
અરે પેલા ગટુભા, આ આ આ શું કે ખરા આપણો?
હા, આ શિયાનો હજી ખબર જ નહીં. આપણે હજી આને ઓળખતું જ નહીં પેલી વાતમાં તો.
ઓળખું છું તમે બે જણ.
આ આખા ગોમનો આખો બંગ આ ડોન્સ બે બે પાછા આખા ગોમમાં બીવડાવ છે.
હા, ડોન છે પાહા.
ગોમમાં પૂછ્યા ઘણા ઊંઘી રહ્યા હમણાં.
હા,
થાપા વગર નહીં રહેતો હમણાં. હાલ હાલ જાઉં ને, હાલ જાઉં ને હમણાં બધા
હમણાં હાલ ટીમ લઈને આવું છું.
આ ટીમની વાળો તું ઉપર ના.
મોસામાં ભોય પડ ખાલી એક જ આખોટો.
આ ટીમ લઈને આવ તો તો ફેરનું ફોડું છું.
હા, ઉપર ઉપર હેડ. તારી ટીમ આ તાર હો જણા લેતા જા.
હા, એ ટીમ તો અમુક કને લે જાઉં. માર કોઈ ભાળમાં ટીમ નહીં એમ તો કને લે જાય પડે અમાર શું પડે અમાર ભાઈ બનવો હન. હું પહેલા ભણતો ને તમારા ભાઈ કેટલા હતા. હું કને લે જાઉં? હા, માર કને કળવો છે. હું માર કળવાન તો લે જવું પડે. માર કળવા ભાન જ લે જવું પડે. અમે લે જાય વગર ચાલે નહીં. મારા સામે લે જાવો એનું અમુ ઓ સો હણ સો ની રે. ઓહો, હા, સાપરામાં તો અમારે જવું જ પડે. પેઠાભાઈના સાપરામાં જાડે છે. હાલું કોઈ સત ના સાપરામાં તો કોઈ નહીં. અમે મારે જવું પડે ઘેર. હા, સો હોમાં હાલું મોય કોઈ દેખાતું જ નહીં, પણ મને ઘેર જાડે છે. સો હોમાં મળત કે દે કે કાલ વહેલા આવ્યો. આમ તો મારે મેટર થઈ જશે ને મારે.
લ્યા, હું કા ભોય પડશે લ્યા.
તું હિસકાવ છું હું સોય હું તાર ઘેર જઈને આવ્યો.
તું શું જઈને આવ્યો?
આમ જાડે છે, આમ તો ઘેર. અરે ઓને તો
અલ્યા, સો વર્ષમાં આવશે? ઓ હા, હું કરા સો વર્ષમાં આવશે?
હું વશમાં થોડો આવ્યો, હું ઘેર જતો તો.
તું શું જઈને આવ્યો તાને?
તાર સાપરા જઈને આવ્યો.
શું કરવા?
ઈ તો તને કે આપણે હોગવા જતો હું તને.
શું કરવા પણ?
માર મેટર થઈ ગઈ છે.
હાલ હું એક જણા મારીને આવ્યો, મેટલ કરીને આવ્યો.
હાલ હાલ જાવ છે, એક મેટર કરવાય છે.
તાન જાઉં તાન કે
હાલ જાય હેડો,
લે હેડ, હું સાયકલ મૂકીને આવું.
મિલતા ફટાફટ મેલજો.
હા, દંડો લઈ લાવો મેં.
કેટલા છે તારા ઘરમાં જે?
આખા હજાર લઈ લાવવામાં છે. હેડ.
સેવા ઠોકર પાછા આમ.
હા, હેડ.
આ પાછલી શેલ નો સિંહો વેમમાં ફરે છે, ખોટા સીનમાં.
લે હેડ, મેટિંગ કર લેજો.
અરે એ
આ બે હેડ. હેડો ટીમ મારવા જાય છે મને.
હેડો, તૈયાર છીએ
હેલો,
લા
અમે.
તૈયાર છીએ અમે.
બંદૂક લઈ લાવે.
અમે એટલું હોગી રહ્યા હતા કે આવે ને તો પાઈ જ નાખવાના છે. તમે આઈ જ જા કેવા.
લેડો તાન.
લેડો તાન લઈ દો.
લેડો, ચલો.
હેડો, પાઈ જ નાખ્યા તો.
સ્ટાર્ટ.
આ તો ટોટિયાન બોડી અમેરિકા લેજે હોય ઇન્ટર.
લેડો જલ્દી, ટોટિયા ભાગ્યા.
જલ્દી હેડો તાન, ટોટિયા વેરી જ નાખ્યા તો પાઈ જ નાખ્યા પાટિયો.
લેડો.
હું કહું વાત તો શિયા છે રે.
બતાવો ખાલી.
આ
એ દરવાજો ખોલો.
એ દરવાજો ખોલો.
અરે
ગોળ પાડ
અરે આ બે જણા
અનુ ભૂગર, અનુ ભૂગર.
ઉભો કરો લે.
ઉડા
ઓને ઉભો કર લે.
ઉડા. કોનો અહીંયા ગુના ગુના માર લાલ
એ બોલા ઓને ઊંઘવા દેજો હો પણ.
આ શિવા છે.
એ હા તો મોટી મોટી મારતો તો લે.
તમે મારે
ઊભો થા.
આ તમે સોશિયલ આ કેમ કહેજો પેલા. એ પેલા અવાજ બંધ કરો. એ તમે પેલા આયા તા શમીન તો
આ અમાર લાલ ભાઈ કા ગુટે ક્યાં?
અમારી ઊંઘ શમ બગાડી?
તમે પણ લાલ ભાઈ કા ગુટે ક્યાં?
તન તો નવ જે ખીસ પાછું આમ બંધ થઈ જાય કે લબડાઈ દે.
તને લબડાઈ ગયા બંધ હા.
હમણાં પાટિયા પાઈ નાખે છે હમણાં હાલ.
અને તું પહેરવા હાડ્યો છે.
અમે અમારી ટીમ લઈને આયા છીએ પાછા.
ખબર નહીં પડતી.
તું મારી તું મારી ઊંઘ બગાડવા આવ્યો છે.
ના મારા
બંધ થઈ જા.
અરે વાગ્યું છે કોરવા પાછું તારા પચાસ ટુકડા કરીને હું કૂતરો ના ખવડાવું.
એ છોકરા વેરાઈ જાય લે.
અદુ કઈ લે.
અરે કા કરી લે હું.
અલ્યા અલ્યા તારી અમે તો
કરી લે હું.
કરી લે
કા કૂટું છે રે.
અરે હા, તું તો હમણાં
કરી લે
અલ્યા
તને તો હમણાં જ વિડીયો
ડેન્ડો
તારી રડી મોઈ તું રે.
પાડ્યું છે. અરે હમણાં વિડીયો પાડ્યું છે.
અલ્યા
તારી ફૂલ બગાડ.
અરે
તારી.
હું કામ કરે તમે બધા બધા એક એક ઝાપડી જવાનું.
હા. હા.
હારું.
એ એ બંધ. પેલો તું આય આય તારા દોત નહીં બેરી કાકો.
અરુ કઈ લે તું કે છે.
અલા હું હું આખા ગામનો બંકો, તને ખબર તો નહીં.
હલો બંકુ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
તારી આ તારી લા જબ્બર લા. અલ્યા તારી ઓન કરે છે.
ઊંધું કઈ કઈ કટી કરે. માર.
એ તું આવતો રે રે.
એ તું આય, તું આય, તું આય.
અલ્યા
તને ખબર પડતી નહીં, ખબર નહીં પડતી.
અરે અરે
એ અમુ તું આય, સતરાય સતરો એક બકરો એક તારા ઘરનો. અરે આ નેનું શું છે? જબ્બર ટાણી આલો ખરા.
તું તારનું પીયો તાતો મને આ રોટા રોટા કરી નાખ્યા.
અમાર ચેનલનું સબસ્ક્રાઇબ, લાઈક, ફોલોવર આખા અમાર ટીમનું વધારજો. જય માતાજી.